રૂપાખેડા ગામે યશોધરા કોલેજના નવા ભવનનું ભવ્ય ઉદ્ઘાટન. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે ગામડાના ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ માટે અતિ આધુનિક Yashodhara Arts Commerce and Social Science કોલેજનું નવનવીન ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ગોધરા સંકલન સહયોગ વિવિધલક્ષી વિકાસ ટ્રસ્ટ દાહોદ સંચાલિત Yashodhara Arts Commerce and Social Science કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા મહેમાનોનું આદિવાસી રીત રિવાજ મુજબ ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા ઉપસ્થિત મહેમાનોનું શ્રી હરિભાઈ આર કટારિયા અને દાહોદ સાંસદ શ્રી જસવંતસિંહ એસ ભાભોરના હસ્તે સવા બાર વાગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે આવેલા મહેમાનો દ્વારા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા અને તેમના પરિવારજનોને નવીન કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે શુભકામનાઓ પાઠવી હતી. મહેમાનોના સન્માન સાથે સાથે દીપ પ્રાગટ્ય કરી બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત, પ્રાર્થના, ગરબા પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું, આ નોન ગ્રાન્ટેડ કોલેજ આ વિસ્તારમાં ખોલવાથી શિક્ષણનું વ્યાપ વધશે, આ વિસ્તારમાં સુખાકારી વધશે. મહેશભાઈ ભુરિયાના પરિવાર દ્વારા શાલ પાઘડી ઓઢાડી, ફૂલમાળા પહેરાવી સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર હરિભાઈ આર કટારિયાએ વધુમાં કહ્યું, આ વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા ભણી અહીંયા જ રોજગાર મેળવશે, તેના માટે નવીન કોલેજ બનાવી ટૂંકા ગાળે મહેશભાઈ ભુરિયાએ આધુનિક ટેકનોલોજી સાથે ખોલી છે, આથી તેઓને અભિનંદન છે. આ કોલેજથી બાળકો આત્મનિર્ભર બનશે તેમ કહ્યું હતું. અહીં બાળકો ઉચ્ચ અભ્યાસ માટે બહાર નહીં જવું પડે, એના માટે આ કોલેજ આશીર્વાદરૂપ સાબિત થશે. આ કોલેજમાં આચાર્ય, પ્રોફેસરો સરકારશ્રીના ધારાધોરણ મુજબ ભરતી કરવામાં આવશે, તેમજ વિદ્યાર્થીઓ ઓનલાઈન એડમિશન મેળવવા સુવિધા ઊભી કરવામાં આવશે. Yashodhara Arts Commerce and Social Science કોલેજમાં હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર વિષય બીએ તથા એમએસડબલ્યુ જેવા પ્રથમ સત્રમાં પ્રવેશ આપી શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવશે. આ બિલ્ડિંગમાં ફાયર એન્ડ સેફ્ટીની સુવિધા તેમજ સીસીટીવી સજ્જ સુવિધા પૂરી પાડવામાં આવશે. ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન શ્રી જસવંતસિંહ એસ ભાભોર, માનનીય સંસદ સભ્ય ઓગણીસ દાહોદ લોકસભા, શ્રી ડોક્ટર હરિભાઈ આર કટારિયા, કુલપતિ Shri Govind Guru University Godhra Panchmahal. Story report by Kishor Dabgar, Dahod.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.